નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતના કેટલાક માર્કેટ યાર્ડ દ્વારા ખેડૂતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. માર્ચ એન્ડિંગની કામગીરીને કારણે બોટાદ, જામનગર અને ઊંઝા માર્કેટ યાર્ડમાં એક અઠવાડિયા માટે હરાજી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન માર્કેટ યાર્ડમાં વાર્ષિક હિસાબની કામગીરી હાથ ધરવામાં આવશે. જો કે 1 એપ્રિલ 2025થી યાર્ડની કામગીરી રાબેતા મુજબ શરૂ થશે. બોટાદ માર્કેટ યાર્ડમાં માર્ચ એન્ડિંગની કામગીરીને કારણે 25મી માર્ચથી 31મી માર્ચ 2025 સુધી હરાજી બંધ રહેશે. માર્કેટ યાર્ડના ચેરમેન મનહરભાઈ માતરિયાએ જણાવ્યું કે 1 એપ્રિલ 2025થી યાર્ડની કામગીરી રાબેતા મુજબ શરૂ થશે. આ દરમિયાન કોઈપણ જણસી ન લાવવી. 25થી 31મી માર્ચ માર્કેટ યાર્ડમાં વાર્ષિક હિસાબની કામગીરી હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકારે એસ્મા લાગુ કર્યો હોવા છતાં આરોગ્ય કર્મચારીઓની હડતાળ યથાવત રહી છે. આરોગ્ય કર્મચારી સંઘે એલાન કર્યું છે કે 33 જિલ્લાના કર્મચારીઓ સોમવારથી ગાંધીનગરથી અડીંગો જમાવવા અને વિરોધ પ્રદર્શન જારી રાખવા આહવાન કરતા આજે પણ મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પંચાયત સેવાના હેલ્થ વર્કર સહિતના 25,000 જેટલા કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે લડતને વધુ ઉગ્ર બનાવવાની ચીમકી આપી છે. વિશ્વના સૌથી મોટા એવા અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં આવતીકાલે આઈપીએલ 2025ની પ્રથમ મેચ યોજાશે. આ મેચમાં મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો મેચ નિહાળવા આવશે. આઈપીએલની મેચ દરમિયાન કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે શહેર પોલીસ તેમજ ફાયર વિભાગે સુરક્ષાને લઈને મોકડ્રીલ યોજાઈ હતી. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ 2025ની કુલ 7 મેચ યોજાશે. આ આઈપીએલ મેચો જોવા માટે આવનાર લાખો પ્રેક્ષકોની સુરક્ષાની જવાબદારી માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સ્ટેડિયમમાં ગોઠવવામાં આવ્યો છે. આઈપીએલની મેચો દરમિયાન 6 ડીસીપી, 15 એસીપી અને 1500 પોલીસ જવાનો લોકોની સુરક્ષા માટે સતત ખડેપગે રહેશે. તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં 1,10,000ની બેઠક ક્ષમતા છે અને આઈપીએલની મેચ દરમિયાન સ્ટેડિયમ પ્રેક્ષકોથી ખચોખચ ભરેલું હોય છે.